દિવ્યેશભાઈ, શું કહેશો, જે રીતનો આખો વિવાદ સામે આવ્યો છે, સમાજને લઈને શું અત્યારે ચાલી રહ્યું છે, શું વાતચીત થઈ રહી છે, કોળી સમાજ શું કહી રહ્યો છે?
જે ભય જેવું આમાં જે ફેલાવવામાં આવ્યું છે કે ભાઈ અમારા સમાજના યુવાનોને માર્યો ને એનો વિડીયો વાયરલ કર્યો, આ આરોપીઓએ છે. એટલે જે ભય ફેલાવવામાં આવ્યો એની માટે સમાજ વધારે રોષમાં આવ્યો કે ભાઈ આવું ન થવું જોઈએ.
પણ હવે કારણ કે જે રીતના એવિડન્સ સામે આવ્યા પછી પોતે નવનીતભાઈએ ગઈકાલે એવું કીધું કે મારા દીકરાને ફોન કરીને પોલીસ ધમકાવી રહી છે, એટલે આ બધા જે આખા ઘટનાક્રમો થઈ રહ્યા છે એને લઈને શું કહેશો?
એટલે આવી કોઈ વાત મારા સમક્ષ નથી મૂકી, પણ જો આવી કોઈ વાત હશે તો ત્યાં કોળી સમાજ કોઈ દિવસ આવી રીતના કંઈ ચલાવી લેશે નહીં.
હમ
અમને આટલો વિશ્વાસ છે કે આમાં ન્યાયપૂર્વક તપાસ થશે અને આમાં જે કોઈ પણ આરોપી હશે એના સામે સરકાર પગલાં લેશે.
આખો ઘટનાક્રમ સામે આવ્યો અને એક વિડીયો પણ સામે આવ્યો હતો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં આરોપી Jayraj આહિરના ફાર્મ હાઉસ ઉપર જોવા મળ્યા હતા. આને લઈને આપ શું કહો છો?
એ એક પોલીસ તપાસનો વિષય છે. અમે તમામ એવિડન્સ અમે સરકારી અધિકારી સાથે વાત કરી છે. આજે એક મોવડી મંડળમાં અમે આ બધી વાતો મૂકી છે કે ભાઈ જો ખરેખર આ વાસ્તવિકતા હોય તો આના વિરુદ્ધના પગલાં લેવા જોવે જોવે ને જોવે.
કારણ કે તમે પોતે પણ ઘણું બધું સોશિયલ વર્કનું કામ કરો છો, કોળી સમાજને લઈને તમને શું લાગી રહ્યું? કારણ કે જે રીતે એજ્યુકેશન લેવલ હોય કે અન્ય વસ્તુ હોય અને આ બધાની વચ્ચે જે રીતે કામ થઈ રહ્યું છે એને લઈને આપ શું કહેશો?
સમાજમાં ખૂબ જાગૃતતા છે એજ્યુકેશન બાબતે. આજે સમાજની લીગલ સેલ એટલી મજબૂત છે.
હમ
સમાજમાં વકીલો છે, સમાજમાં રિટાયર્ડ પોલીસ કર્મીઓ છે. એ સમાજની હારે ઊભા રહીને આવા કોઈ પણ નાના મોટા વિષયો હોય જે સમાજની શાખાઓ જે અમે નીમવા માંગીએ છીએ.
નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે દિવ્યેશ સોલંકી જોડાયા છે, પુરુષોત્તમભાઈના દીકરા છે અને ધીરે ધીરે કોળી સમાજની અંદર શિક્ષાના ક્ષેત્રે ખૂબ મોટું કામ કરી રહ્યા છે. એટલે દિવ્યેશભાઈ સાથે આ વિષયને લઈને વાતચીત કરીએ, કારણ કે બગદાણાનો જે આખો વિવાદ થયો છે એ વિવાદમાં કોળી સમાજ હવે મુખ્યમંત્રી પાસે પહોંચી ગયો છે અને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. દિવ્યેશભાઈ, શું કહેશો, જે રીતનો આખો વિવાદ સામે આવ્યો છે, સમાજને લઈને શું અત્યારે ચાલી રહ્યું છે, શું વાતચીત થઈ રહી છે, કોળી સમાજ શું કહી રહ્યો છે?
પહેલાં તો આ આખો બનાવ જ્યારે અમારા સમક્ષ આવ્યો ત્યારે નીચે જેટલા પણ અમારા સમાજના સંગઠનો છે એ ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમભાઈના અધ્યક્ષસ્થાને ચાલે છે. એટલે બધા સમાજના તમામ પ્રમુખોનો અમને ફોન આવ્યો, નીચેથી બધા સરપંચોનો ફોન આવ્યો. જે ભય જેવું આમાં જે ફેલાવવામાં આવ્યું છે કે ભાઈ અમારા સમાજના યુવાનોને માર્યો ને એનો વિડીયો વાયરલ કર્યો, આ આરોપીઓએ છે. એટલે જે ભય ફેલાવવામાં આવ્યો એની માટે સમાજ વધારે રોષમાં આવ્યો કે ભાઈ આવું ન થવું જોઈએ. આવી રીતના ભયપૂર્વક કોઈને આવી રીતના મારે અને એના ઉદાહરણો બતાવે કે અમે આવી રીતના મારીએ, તો આ ગુજરાતની ભાજપની સરકાર છે, આ કોઈ દિવસ કોઈનું આવું દાદાગીરી કોઈએ ચલાવી નથી અને ચલાવશે નહીં સરકાર.
હમ પણ જે રીતનો આ વિડીયો સામે આવ્યો ત્યારબાદ કોળી સમાજ કઈ રીતે એક્શનમાં આવ્યો? કારણ કે આ આખો મામલો હવે કોળી સમાજે લઈ લીધો છે. નવનીતભાઈને ન્યાય અપાવવો એ કોળી સમાજનો એક એજન્ડા બની ગયો છે.
સમાજનો સૌપ્રથમ પહેલાં કાર્ય જે હોય છે, સામાજિક સંગઠનો હોય કે સમાજના કોઈ પણ રાજકીય આગેવાનો હોય, જ્યારે સમાજની વાત આવે ત્યારે સોલંકી પરિવારે ક્યારેય પણ કોઈ ખામી એમાં રહેવા દીધી નથી અને ભવિષ્યમાં ક્યારેય પણ સમાજની વાત આવશે, સમાજના દીકરાની, તો અમે કોઈ દિવસ એમાં ઉણપ પ્રયત્ન નહીં.
પણ હવે કારણ કે જે રીતના એવિડન્સ સામે આવ્યા પછી પોતે નવનીતભાઈએ ગઈકાલે એવું કીધું કે મારા દીકરાને ફોન કરીને પોલીસ ધમકાવી રહી છે, એટલે આ બધા જે આખા ઘટનાક્રમો થઈ રહ્યા છે એને લઈને શું કહેશો?
એટલે આમાં આવા બધા પ્રશ્નો હોય ત્યારે ઘણીવાર કહેતો તો કહેતી હતી એવું થતું હોય છે, પણ અમારા સમક્ષ એવી કોઈ વાત નથી મૂકી.
હમ
જે જે વાતો અમારા સમક્ષ સમાજના માધ્યમથી આવી, નવનીતભાઈ અમારે કોળી સેનાનો ખૂબ જ જૂનો કાર્યકર્તા છે, પંદર સત્તર વર્ષથી સેનામાં અને સમાજમાં એક્ટિવ છે. એમના મોટા ભાઈ છે સરપંચ, એમના વાઈફ છે સરપંચ, એટલે એ અમારી સાથે સામાજિક લેવલે સંકલનમાં હોય છે, કારણ કે અવારનવાર બગદાણા અમે દર્શન કરવા જાય છે. એટલે આવી કોઈ વાત મારા સમક્ષ નથી મૂકી, પણ જો આવી કોઈ વાત હશે તો ત્યાં કોળી સમાજ કોઈ દિવસ આવી રીતના કંઈ ચલાવી લેશે નહીં.
હમ હા, સાથે કારણ કે નામ માયાભાઈ આહિરના દીકરા Jayraj આહિરનું આવી રહ્યું છે અને આરોપ પણ એમના ઉપર જ લગાડવામાં આવી રહ્યો છે. તમને લાગે છે કે એ ક્યાંક ને ક્યાંક, કારણ કે એ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે?
સ્વાભાવિક છે કે ઘણા બધા આરોપો લગાડે છે અને ઘણા બધા એવા એવિડન્સો એ કોકને ક્યાંક ને ક્યાંકથી મળે છે, પણ એ એક તપાસનો વિષય છે. પોલીસ ઉપર અને સરકાર ઉપર અમને વિશ્વાસ છે. આજે સૌ ધારાસભ્ય પુરુષોત્તમભાઈ સોલંકીના નેતૃત્વમાં અમારા સમાજના તમામ ધારાસભ્ય, તમામ સંસદો અને સમાજના પ્રમુખો સીએમ સાહેબ પાસે રજૂઆત કરવા ગયા હતા અને સાહેબે ખૂબ પોઝિટિવ છે અને અમને આટલો વિશ્વાસ છે કે આમાં ન્યાયપૂર્વક તપાસ થશે અને આમાં જે કોઈ પણ આરોપી હશે એના સામે સરકાર પગલાં લેશે.
અને કારણ કે જે રીતે આખો ઘટનાક્રમ સામે આવ્યો અને એક વિડીયો પણ સામે આવ્યો હતો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં આરોપી Jayraj આહિરના ફાર્મ હાઉસ ઉપર જોવા મળ્યા હતા, આને લઈને આપ શું કહો છો?
જો એ વિડીયો તો ઘણા બધી બાજુ જગ જાહેર લોકલ મીડિયામાં ફરે છે, બરાબર, કે આ આરોપીઓ છે, આ જ આરોપીઓ રજૂ થયા છે. આ એ એક પોલીસ તપાસનો વિષય છે. અમે તમામ એવિડન્સ અમે સરકારી અધિકારી સાથે વાત કરી છે. આજે એક મોવડી મંડળમાં અમે આ બધી વાતો મૂકી છે કે ભાઈ જો ખરેખર આ વાસ્તવિકતા હોય તો આના વિરુદ્ધના પગલાં લેવા જોવે જોવે ને જોવે.
સરકારે શું કીધું? સરકારે ક્યાં સુધીનું તમને લોકોને કીધું છે કે ન્યાય મળશે?
સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ હતા, કારણ કે આખા સમાજના ધારાસભ્ય, સંસદ, બધા પ્રમુખો આપ બહાર જોઈ શકો એમ છો કે કોઈએ કોઈને આમંત્રણ નહોતું આવ્યું, કોઈને કીધું નહોતું, ખાલી ધારાસભ્ય અને સંસદો આ વિષયને લઈને સીએમ સાહેબને મળવા જવાના હતા, પણ બહાર તમામ સમાજના પ્રમુખો આવીને ઊભા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વિષયને ધ્યાનમાં રાખીને અમને આટલો પૂરેપૂરો વિશ્વાસ છે કે સાહેબ આટલા પોઝિટિવ છે ને ખરેખર અમને ન્યાય મળશે.
કારણ કે જે હજી સુધી પણ Jayraj આહિરને ના સમન્સ આપવામાં આવ્યું છે, ના એને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે, ના એવા કોઈ ડિજિટલ એવિડન્સ કલેક્ટ કરવામાં આવ્યા છે.
નહીં, આજ પછીના દિવસોમાં આના પહેલાંય ઘણીવાર એવું થયું છે કે ક્યાંક ને ક્યાંક બધા રેકર્ડ્સમાં લોકો આવ્યા છે. આગળ તપાસના વિષયમાં જેમ આવશે, આમાં જે કોઈ પણ ગુનેગાર હશે બેન,
હમ
એ કોઈ ગુનેગારોને મૂકવામાં આવશે નહીં, ચાહે કોઈ પણ હોય.
કોળી સમાજ હવે આગલા દિવસમાં શું પ્લાનિંગ કરી રહી છે આ વિષયને લઈને?
કોઈ એવો તો કોઈ પ્લાનિંગ નથી, કારણ કે આખો સમાજ એક સમર્થનમાં છે.
હમ
મેં કીધું ને કે ખાલી સમાજને મનમાં એવું દુઃખ થઈ ગયું છે કે ભાઈ સમાજના યુવાનને આવી રીતે માર્યો અને એ ખરેખર યોગ્ય નથી. અમે સ્વીકારીએ છીએ કે ભાઈ કાંઈ પણ વિષય હોય તો આવી રીતે મારવો, એનો વિડીયો મૂકવો, એટલે લોકોને આ અમાસિક અસામાજિક તત્વો શું દેખાડવા માંગે છે એમ કે તમે કોઈ આવી રીતના ભય ફેલાવશો આ તે, તો એવી રીતના ભયથી કોળી સમાજ કોઈથી બીયો નથી ને કોઈથી બીશે નહીં.
અચ્છા, કારણ કે તમે પોતે પણ ઘણું બધું સોશિયલ વર્કનું કામ કરો છો, કોળી સમાજને લઈને તમને શું લાગી રહ્યું? કારણ કે જે રીતે એજ્યુકેશન લેવલ હોય કે અન્ય વસ્તુ હોય અને આ બધાની વચ્ચે જે રીતે કામ થઈ રહ્યું છે એને લઈને આપ શું કહેશો?
એજ્યુકેશન માટે અમે ભાઈ ઓનલાઈન એજ્યુકેશન પુરુષોત્તમભાઈ સોલંકીના એક દિવ્ય સપનું હતું એમનું, અને એ સ્વરૂપે અમે એક એજ્યુકેશન એપ બનાવેલું.
હમ
સમાજમાં ખૂબ જાગૃતતા છે એજ્યુકેશન બાબતે. આજે સમાજની લીગલ સેલ એટલી મજબૂત છે, સમાજમાં વકીલો છે, સમાજમાં રિટાયર્ડ પોલીસ કર્મીઓ છે, એ સમાજની હારે ઊભા રહીને આવા કોઈ પણ નાના મોટા વિષયો હોય જે સમાજની શાખાઓ જે અમે નીમવા માંગીએ છીએ, એ આ બધા પ્રશ્નને ધ્યાનમાં રાખીને જ કે ભાઈ સમાજ ક્યાંય કોઈ દી હેરાન થાય નહીં, એટલે સમાજની શાખાઓ અમે લોકો ડેવલપ કરીએ છીએ.
હમ અચ્છા, તમે સમાજની જે શાખાઓ, કારણ કે જે રીતે આ આખો ઘટનાક્રમ સામે આવ્યો અને કોળી સમાજ આખો એક થયો, આજે પહેલી વાર કદાચ મને એવું જોવા મળ્યું કે બધી જ પાર્ટીના લોકો, એટલે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, બધા જ પોતે કોઈ પાર્ટીના નહીં પણ કોળી બનીને અહીંયા આગળ ભેગા થયા હતા.
પુરુષોત્તમભાઈ સોલંકી એક એવું નામ છે સમાજમાં, એ સર્વપ્રિય છે.
હમ
પુરુષોત્તમભાઈનું જ્યારે નામ આવે ત્યારે કોળી સમાજ કાંઈ બીજું વિચારતું નથી. અમારા હીરાભાઈ સોલંકી પોતે ત્યાં સ્થળ ઉપર ગયા હતા. એના પછી અમારા સમાજના પ્રમુખ છે કારુભાઈ, અમારા માજી જિલ્લા પ્રમુખ આરસીભાઈ મકવાણા, અમારા શિવાભાઈ જે ત્યાં ધારાસભ્ય છે, બધા ત્યાં હતા. એટલે આ બધા આગેવાનો પુરુષોત્તમભાઈની સાથે વર્ષોથી જોડાયેલા છે. એટલે જ્યારે પુરુષોત્તમભાઈની વાત થઈ કે ભાઈ આપણે અહીંયા આવવું જોઈએ અને સીએમને આ રજૂઆત કરવી જોઈએ, તો એ બધા આગેવાનો આજે એક નેજા હેઠળ સમાજના નામે બધા ભેગા થયા છે.
એટલે કદાચ પહેલી વાર એવું થયું હશે કે કોઈ ઘટનાક્રમ થયો હોય તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બધાના જ ધારાસભ્ય અહીંયા આગળ ભેગા થયા હતા અને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે ગયા હતા. આવનારા દિવસોની અંદર કોળી સમાજ માટે તમે લોકો શું કરવાના છો?
મેં જેમ કીધું બેન કે રાજકીય વિશેષ અલગ છે અને એક સામાજિક ક્ષેત્ર અલગ છે.
હમ
સામાજિક ક્ષેત્રમાં જે પુરુષોત્તમભાઈએ જે અધૂરા કામો એમની નાદુરસ્ત તબિયતના હિસાબે ક્યાંક એમના તબિયતના હિસાબે રહી ગયા હતા, એ કામો પૂરા કરવા માટે એક સામાજિક સંગઠનો જે અમે બધા ડેવલપ કરીએ છીએ એ દિશામાં સમાજ માટે કામ કરશે. જેમ મેં કીધું કે સમાજના એકસો અઠ્યાવીસ તાલુકા છે જેમાં મારે શાખાઓ નિર્મિત છે. એ શાખાઓના નીચે એની આરોગ્ય કમિટી હશે, લીગલ કમિટી હશે, કર્મચારી કમિટી હશે અને સમાજની રાજકીય અને સમાજના સંગઠનની કમિટી હશે શાખા નીચે. જે તમામ પ્રશ્ન સમાજના એ તાલુકા લેવલના જે કંઈ પણ હશે તો એ તાલુકાના મારા સમાજને ક્યાંય હેરાન થઈને ક્યાંય ધક્કો ખાવો પડશે નહીં.
હમ
એટલે એ લેવલની એક માઇક્રો પ્લાનિંગથી સમાજનું સંગઠન અમે ચલાવીએ છીએ.
અચ્છા, તમને લાગે છે કે આ મામલાની અંદર ક્યાંય સમાધાનની સંભાવનાઓ છે?
એનો નિર્ણય સમાજ લેશે, જે સમાજ કહેશે એ અમે કરશું. બાકી મને એવું કોઈ લાગતું નથી કે ભાઈ, કારણ કે સમાજના યુવાનને આવી રીતે માર મારવો બેન અને આવી રીતે બેરહેમીથી થવું, એવી દાદાગીરી તો કોળી સમાજ કોઈ દી ચલાવશે.
હમ કારણ કે સામે પણ આહિર સમાજ છે અને માયાભાઈ પણ ખૂબ મોટું નામ છે અને અલગ અલગ પોલિટિકલ નેતાઓ સાથે પણ એમના એટલા જ સારા સંબંધ છે.
હું હું સ્વીકારું છું અને હું આ ફર્સ્ટ પ્રથમ પહેલાં આપને ક્લિયર કરું, આ કોઈ કોળી સમાજ અને આહિર સમાજ વિરુદ્ધ સમાજની વાત નથી બેન, અસામાજિક તત્વ માટેની વાત છે.
હમ
અમે જગ જાહેર પચીસ વખત કીધું છે, સો વખત કીધું છે કે ભાઈ કોળી સમાજ એ એકમાત્ર એવો સમાજ છે કે બધાને સંકળીને ચાલે. આમાં કોઈ સમાજનો વિરોધ નથી કરતા. ઘણા બધા આહિર સમાજના આગેવાનો એની પુરુષોત્તમભાઈ સાથે છે, હીરાભાઈ સાથે છે, કોળી સમાજ સાથે છે. ઘણા બધા આહિર સમાજના આગેવાનો જે જગ જાહેર હું હું પ્રશ્ન સાંભળું છું, લોક પ્રશ્ન, બધા આહિર સમાજના આગેવાનો અમારી પાસે આવે છે. એટલે કોઈ સમાજની વાત નથી, આ વાત ફક્ત ને ફક્ત અસામાજિક તત્વો માટે છે જે કોળી સમાજના યુવાનને માર્યો અને એને ન્યાય નથી મળ્યો એટલે કોળી સમાજ મેદાનમાં આવ્યો છે કે એમ અમે નહીં ચલાવશું.
હમ હમ
અમારા સમાજના યુવાનને જો કોઈ એવી રીતના દાદાગીરી કરીને મારે તો એ આજે નહીં કાલે નહીં ને જ્યાં સુધી અમે જીવશું ત્યાં સુધી આવી રીતે અમે કોઈનું ચલાવશું નહીં.
બિલકુલ દિવેશભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ રિપોર્ટને લઈને આપનું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.